મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવાનો ઠરાવ કેબિનેટમાં મંજૂર કરાયો હતો. છ મહિનામાં આણંદ મનપાના નામના કરમસદ ઉમેરાયું છે. સરદાર પટેલની કર્મભૂમિ ઓળખ બની રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને આયોજિત બેઠકમાં લેવાયેલા મહત્વપૂર્ણ નિર્ણય અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના નગરો, મહાનગરોના જનસુવિધા વૃદ્ધિના વિવિધ કામો માટે આ વર્ષે કુલ નવ નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેમાં નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, દુધરેજ, વઢવાણ, નડિયાદ અને પોરબંદર છાયા મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આણંદ મહાનગરપાલિકાનું નામ બદલવાના તથા અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલના પૈતૃક ગામ કરમસદની આગવી ઓળખ જાળવી રાખવા ધારાસભ્યો, સંસદ સભ્યો, વિવિધ સંસ્થાઓ તેમજ સ્થાનિકો તરફથી વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. મહાનગરપાલિકામાં સમાવિષ્ટ કરમસદના ઐતિહાસિક વારસાને ધ્યાનમાં લઈને સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ કરમસદ સાથે જોડાયેલા હોય આણંદ મહાનગરપાલિકાના સ્થાને કરમસદ આણંદ મહાનગરપાલિકા, કરમસદ આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશન નામાભિધાન કરવા કેબિનેટમાં ઠરાવ મંજૂર કરવામાં આવ્યો હતો.